અમદાવાદમાં ગરબા પાર્ટી પ્લોટ્સમાં ફાયર વિભાગનું ચેકિંગ. મંજૂરી મેળવેલ આયોજકોએ એસઓપીનું પાલન કર્યું છે કે નહીં તેની તપાસ. અમદાવાદમાં એસઓપીનું પાલન કરનારા બત્રીસ ગરબા આયોજકોને મંજૂરી અપાઈ. નવરાત્રી માટે હાલ સુધી ફાયર વિભાગ પાસે એંશી અરજીઓ આવી. ફાયર ઉપકરણ, પ્રવેશદ્વાર, નિકાસ દ્વાર, સીસીટીવી કેમેરાનું કરાયું મોનિટરિંગ. આજે સાંજ સુધીમાં વધુ આઠ આયોજકોને મંજૂરી મળે તેવી શક્યતા. વરસાદના વિઘ્ન વચ્ચે આયોજકો નવ દિવસ નવરાત્રી મનાવવા આતુર. ભારેથી અતિભારે વરસાદ પડે તો જ ગરબા રદ કરવાની આયોજકોની તૈયારી. મધ્યમથી ભારે વરસાદમાં પાંચથી છ કલાકમાં પાણી કાઢવા માટેની તૈયારીઓ કરાઈ.
નવરાત્રીના તહેવારને આડે ચોવીસ કલાક જેટલો સમય બચ્યો છે. આ તરફ આયોજકોમાં હજી પણ પરવાનગીઓને લઈ અને અલગ અલગ પ્રક્રિયાઓ ચાલુ જોવા મળી રહી છે. બીજી તરફ જે પણ આયોજકોને ફાયર વિભાગ અને પોલીસ વિભાગ તરફથી પરવાનગીઓ આપવામાં આવી છે, ત્યાં આગળ ફાયર વિભાગની ટીમો તરફથી અત્યારે ચેકિંગ શરૂ કરવામાં આવ્યા છે. આપણી સાથે ડિવિઝનલ ફાયર ઓફિસર છે, આયોજક પણ છે, પરંતુ તેની પહેલાં અલગ અલગ જે હોલ રાખવામાં આવેલા છે ત્યાં આગળ આયોજકો તરફથી કરવામાં આવેલ તૈયારીઓ આપણે બતાવીએ તો ફાયર એક્સટિંગ્વિશર, તેની સાથે એક્ઝિટ ગેટ સહિત ક્યાંય પણ આગ લાગવા જેવી ઘટના બને તો જે ખેલૈયાઓ છે તેના માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તેને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી છે. અને જે પણ ત્રીસ એક માર્ગદર્શિકા ફાયર વિભાગ તરફથી બહાર પાડવામાં આવી હતી તેનું પાલન થયું છે કે કેમ તે ચકાસણી કરવા માટે ડિવિઝનલ ફાયર ઓફિસરો અત્યારે અલગ અલગ પાર્ટી પ્લોટની મુલાકાત લઈ રહ્યા છે. આપણી સાથે સ્વસ્તિક જાડેજા જોડાયેલા છે, તેમની સાથે વાત કરશું. સર, ત્રીસ માર્ગદર્શિકાઓ બહાર પાડવામાં આવી હતી, કેટલી મંજૂરીઓ અત્યાર સુધી આવી છે, ટેન્ટેટિવ કેટલાને અત્યારે પરમિશન આપવામાં આવી છે?
અમદાવાદ ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટનું જે પોર્ટલ છે એના ઉપર એંસી ઓનલાઈન એપ્લિકેશન લગભગ આવેલી છે. એમાં અત્યારે ફાયર સેફ્ટી ઓડિટ પ્રોસેસ ત્રીસ પાંત્રીસનું ઓલમોસ્ટ થઈ ગયું છે. ફાયર સેફ્ટી સર્ટિફિકેટ એપ્રુવલ જે કહેવાય ટેમ્પરરી સ્ટ્રક્ચર્સનું, એ અમારા ચીફ ફાયર ઓફિસર સાહેબ શ્રી દ્વારા આપેલ છે. હજી પણ ઘણા અંડર પ્રોસેસ છે. ક્રોસ ચેક કરવામાં આવે છે. ખાસ કરીને જે આપણે ફાયર સેફ્ટીની થર્ટી ટુ ગાઈડલાઇન્સ છે, એમાં active fire protection, passive fire protection, emergency evacuation management easy થાય, કોઈપણ પ્રકારની ઘટના ના બને એના માટે ફાયર પ્રિવેન્શન પ્લાનિંગ, કોઈપણ ઘટના બને તો fire protection planning point of view અમારા સાત ઝોનના ડિવિઝનલ ફાયર ઓફિસર ચેક કરે છે. અલગ અલગ જગ્યાએ આપણી ટીમ લાગેલી છે. ખાસ કરીને આજે ઓલમોસ્ટ ઘણી બધી ફાયર સેફ્ટી ઓડિટ કમ્પ્લીટ થઈ જશે અને એનો રિપોર્ટ આગળ કરવામાં આવશે.
અચ્છા સર, નવરાત્રિના નવ દિવસ દરમિયાન ફાયર વિભાગની ટીમો કઈ રીતના કાર્યરત રહેશે જે પ્લોટને મંજૂરી આપવામાં આવી છે?
ખાસ કરીને આપણે અમદાવાદ ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટના ચીફ ફાયર ઓફિસર સાહેબની સાત ઝોનના ડિવિઝનલ ઓફિસરની ટીમ છે. એક સ્પેશિયલ ફાયર પ્રિવેન્શન સ્ક્વોડ છે કે આગ ના લાગે, કોઈ પણ નેગ્લિજન્સી હોય, કોઈ પણ લો વાયોલેશન થતો હોય તો તરત જ ઓર્ગેનાઇઝરને પર્સનલ ડિટેક્શન કરીને ડિસ્કસ કરશું અને તે લોકોને જાણ કરીશું કે આ રીતે કોઈ પણ ફાયર સેફ્ટી લો વાયોલેશન ના થાય, તમારા ત્યાં કોઈ પણ ઘટના બને તો તમામ પબ્લિક સેફલી એક્ઝિટથી બહાર નીકળી જાય. કોઈ પણ ઘટના, ઇલેક્ટ્રિકલ ફોલ્ટ થાય, ફાયર થાય તો એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરી શકે તેવા ટ્રેન્ડ ફાયર માર્શલ્સને પણ આપણે એની સાથે રાખીશું.
આયોજક પણ અહીંયા આગળ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. તમારા જે પ્લોટ છે તેને મંજૂરી મળી ચૂકી છે. આપણું આયોજન કયા પ્રકારનું છે, ખાસ તો જે ખેલૈયાઓ આવે તેઓ મન મૂકીને અહીંયા આગળ ગરબા કરી શકે તેના માટે?
આપણા આયોજનમાં વ્યવસ્થા એ રીતે છે કે ખેલૈયા આવીને મન મૂકીને રમે છે. આપણે એના માટે એમની સુવિધા માટે તે બધું ડેકોરને આપણા તરફથી બેસ્ટ જે થતું હતું એ કર્યું છે. સેફ્ટીને બધું સરકારના નિયમ પ્રમાણે જ આપણે આગળ વધીએ છીએ અને એમાં બી આપણે એવો કોન્સેપ્ટ લાવ્યા છીએ કે ગરબા બધા રમે છે, તો નવો કોન્સેપ્ટ તરીકે આપણે દાંડિયા રાસ રાખવાના છીએ આ વર્ષે, કે એક વર્ષનો સ્પેશિયલ દાંડિયા રાસ રહેશે, જેમાં બધા આપણા જે બી મેમ્બર્સ રમવા આવે છે, જે બી માવડિયું રમવા આવે છે, એ બધાને આપણે ફ્રી દાંડિયા પ્રોવાઈડ કરવાના છીએ આપણા તરફથી.
ઓકે.
આ આપણો એક નવો કોન્સેપ્ટ આપણે આ વખતે લાવ્યા છીએ કે માતાજીની આરાધના કરશું, દાંડિયા રાસ કરશું અને ફ્રી દાંડિયા બધાને પ્રોવાઈડ કરશું.
અચ્છા, શનિવારે ખાસ તો વાત કરીએ તો સવારના સમય વરસાદ પડ્યો હતો, ચોક્કસથી આયોજકોની ચિંતામાં વધારો પણ થયો હતો.
હા,
આપને શું લાગી રહ્યું છે, આગાહી કરવામાં આવી છે પણ આપણી તૈયારીઓ કયા પ્રકારની છે, ખાસ તો અહીંયા આગળ જેટલા પણ લોકો ખેલૈયાઓ આવશે તેમને કોઈ મુશ્કેલી ન પડે?
આપણી આપણી તૈયારી એ પ્રમાણેની છે કે ભાઈ, જો શનિવારે વરસાદ આવ્યો હતો તે દિવસે પણ અમારી એક ઇવેન્ટ હતી, તો ઇવેન્ટ અમે કેન્સલ રાખી છે કે જેથી લખીને કોઈ લોકોને તકલીફ ના પડે, કે ભાઈ કોઈના પાસ જેના જેના બુક થઈ ગયા છે તો તેને આપણે રિફંડ કરીએ છીએ. એ પ્રકારની આપણી તૈયારી છે, તો એ પ્રમાણે આપણે આગળ વધીશું.